નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
દાહોદ જિલ્લાના બોર્ડર પાસે આવેલા એક ગામ પાસે ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ ભરેલી પિકઅપ વાન પલટી ખાઈ જતા હાઈવે ઉપર દારૂની બોટલો વિખરાઈ ગઈ. ગુજરાત રાજ્યમાં દારૂબંધી હોવાથી બુટલેગરો મધ્યપ્રદેશ, રાજસ્થાન સહિતના જે રાજ્યની અંદર દારૂબંધી નથી તેવા રાજ્યોમાંથી ગુજરાતમાં દારૂ લાવવા અવનવા કિમિયા અજમાવતા હોય છે. ઘણીવાર બુટલેગરો ગ્રામ્ય વિસ્તારના અંતરિયાળ રસ્તાનો ઉપયોગ કરવા વાહન ચાલકોને જણાવતા હોય છે, જેથી કરી ઇંગ્લિશ દારૂનો જથ્થો પોલીસથી પોલીસની નજરથી બચાવી ગુજરાતમાં ઠાલવી શકાય. ત્યારે દાહોદ જિલ્લાના હાઈવે પાસેથી એક દારૂ ભરેલી પિકઅપ વાન પસાર થઈ રહી હતી, ત્યારે પિકઅપ વાનના ચાલકે અગમ્ય કારણોસર સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા કાર પલટી મારી જતા દારૂની બોટલ હાઈવે સહિત આજુબાજુની ખાડમાં વેરવિખેર થઈ ગઈ હતી. અમુક બોટલો ફૂટી જતા હાઈવે ઉપર ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની રેલમછેલ થઈ ગઈ હતી. ત્યારે પોલીસ દ્વારા કાર ચાલક સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.